ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય પાંચમો, કર્મ સંન્યાસ યોગ, શ્લોક ક્રમાંક આજે તેર. કર્મયોગનું વર્ણન કરીને હવે ભગવાન ફરીથી સાંખ્યયોગનું વિસ્તારપૂર્વક વર્ણન કરે છે. તે જોવા માટે આપણે આ શ્લોકનું વર્ણન કરીએ તો શ્રી ભગવાન ઉવાચ સર્વકર્માણિ મનસા સંન્યસ્યાસ્તે સુખમ વશી નવદ્વારે પુરે દેહી નૈવ કુર્વન્ન કારયન. આ શ્લોકમાં આવનાર સંસ્કૃત શબ્દોના અર્થ તો વશી એટલે જેની ઇન્દ્રિયો અને મન વશમાં છે એવો, દેહી એટલે દેહધારી પુરુષ, નવદ્વારે નવ દ્વારો, તો કયા કયા નવ દ્વારો છે શરીરના? તો ઉપરના સાત અને નીચેના ભાગના બે, એવી રીતે નવ દ્વારો શરીરમાં છે. પૂર એટલે શરીરરૂપી પૂર, નગર. સર્વકર્માણી એટલે બધાય કર્મોને, મનસા એટલે વિવેકપૂર્વક મનથી, સંન્યસ્ય એટલે ત્યજીને, એવ એટલે નિઃસંદેહ, ન કુર્વન ન કરતો રહીને, કારયન કરાવતો રહીને, સુખમ એટલે આનંદપૂર્વક, આસ્તે એટલે સ્થિત રહે છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન કહે છે, સંયમી મનથી બધા કર્મોનો ત્યાગ કરીને નવ દ્વારવાળા નગરરૂપી શરીરમાં રહેતો હોવા છતાં કંઈ ન કરતો કે ન કરાવતો સુખમાં રહે છે. ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરેમાં મમતા આસક્તિ હોવાથી જ તે બધા મનુષ્યો ઉપર પોતાનો અધિકાર જમાવે છે. મમતા અને આસક્તિ ન રહેતા એ આપમેળે જ તે પોતાના વશમાં રહે છે. સાંખ્ય યોગીની ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરેમાં મમતા અને આસક્તિ ન રહેવાથી તે બધા સર્વથા તેના વશમાં રહે છે, એટલા માટે અહીં તેને વશી કહેવામાં આવ્યો છે. સાંખ્ય યોગીનો શરીરની સાથે કિંચિત માત્ર પણ સંબંધ નથી હોતો, તો પણ લોકની દ્રષ્ટિએ તે શરીરધારી જ દેખાય છે, એટલા માટે એને દેહી કહેવામાં આવ્યો છે. નવદ્વારે પૂરે એટલે શબ્દ વગેરે વિષયોનું સેવન કરવાને માટે બે કાન, બે નેત્ર, બે નાસિકાના છિદ્રો તથા એક મુખ. આ સાત દ્વારો શરીરના ઉપરના ભાગમાં છે અને નીચે મળમૂત્રનો ત્યાગ કરવા માટે ગુદા અને ઉપસ્થ એ બે દ્વારો શરીરના નીચલા ભાગના અવયવો છે. આ નવ દ્વારો દ્વારા શરીરને પૂર અથવા અર્થાત નગર કહેવાનું અહીં એ જ અર્થ છે કે જેવી રીતે નગર અને તેમાં રહેવાવાળો મનુષ્ય બંને જુદા જુદા હોય છે, તેવી જ રીતે આ શરીર અને એમાં રહેવાનો ભાવ રાખવાવાળો જીવાત્મા, આ બંને અલગ અલગ છે. જેવી રીતે નગરમાં રહેવાવાળો મનુષ્ય નગરમાં થવાવાળી ક્રિયાઓને પોતાની ક્રિયાઓ નથી માનતો, એવી જ રીતે સાંખ્યયોગી શરીરમાં થવાવાળી ક્રિયાઓને પોતાની ક્રિયાઓ માનતો નથી. ગુણોના સંગથી જ જીવ અવશ અર્થાત પરાધીન થાય છે. જ્ઞાન યોગથી પરાધીનતા મટી જાય છે અને જીવ વશી અર્થાત સ્વાધીન, નિરપેક્ષ બની જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.